જય માતાજીને જય ભોલેનાથ. સ્વાગત છે તમારું નવા વ્લોગ સાથે. તો I hope કે બધા મજામાં થશો અને મજામાં રહેશો. અમે પણ મજામાં છીએ. ને આજે તો ઉઠી ગયા છીએ સવાર સવારમાં, સવારમાં સવારમાં ઉઠીને મોઢું બોઢું ધોઈને ચાર થઈ ગયા છીએ. ને હજી તો નાવાનું છે, નાહી ધોઈને પછી આજે જવાનું છે લગ્ન કરવા. આજ જાનમાં જઈશું વાલાવાવ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. ને તો હાલો હવે નાહી ધોઈ નાખીએ, નાહીને પછી પાછા મળીએ. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, તો હવે જઈએ છીએ અમે લગ્નમાં. તો હવે જોઈ શકો છો તૈયાર થઈ ગયા. મારા રામજીભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો એ પાણી હારે બેઠો બેઠો પાણી પીવે છે. ક્યાં જાય રામજી આપણે?
લગનમાં.
હે, તો તૈયાર થઈ છે. હું તો તૈયાર થઈ ગયો છે. બાયુને બહુ વાર લાગે તૈયાર થતા. અહીંયા તો બાયુ તૈયાર થાય છે. બાયુને પાછી વાર લાગે, બહુ બહુ વાર લાગે. અહીંયા અમારે ભદીબેન ચાર થઈને આયલા આવે. જો ભદીબેન લગ્નમાં જવા ચાર થઈ ગયા. આમ જોવો, જોઈ શકો છો તમે. જોવો, લાલી બાલી કરી, લાલી બાલી કરીને ચાર થઈ ગયા.
હાલો તમારે આવવું છે? આવું હે, આવડે.
આ કાકી અમારે આને ત્યાં જવાનું હોય નહીં,
એટલે આવા જ હોય છે કેવાય જશે મને.
આને એવો કઈ જવાનો શોખ નહીં.
એવા જ હોય લે. એટલે
જવા હજી તો ડોકું પહેરશે ને આ પહેરશે ને તે પહેરશે ને કેટલી તો વાર લગાડશે.
સુવિતા.
બાઈઓને તાર થતા થાય 3 કલાક. આપણે તો હું આ પાટલું પહેર્યું ને આ ટી શર્ટ પહેરીને આ આયલા. બાઈ માથા વાળા છે ને હાડું પહેરશે ને આ પહેરશે ને તે પહેરશે
શોખ તો કરવો પડે ને તો જ કોક હમું આવે ને.
ને તે તમે અહીંયા કોક હમું જોવે તે જ આવો.
હા, ગીત વગાડો ને.
એટલે તો હવે ફાઇનલી તૈયાર થઈ ગયા છે ને હવે ગાડી કાઢીએ બહાર.
ઇયરફોન તો લ્યો, Earphone, earphone.
આ ઇયરફોન લઈ લે મારો દા ખાઈ. તો હાલો હવે ગાડી બાડી સાફ કરી નાખીએ એમાં ને મોરો બોરો સાફ કરીને પછી નીકળીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હાલો તો મિત્રો જો હવે થઈ ગયા છે હાવ કમ્પ્લેટ. ગાડી કરી દીધી છે ચાલુ ને હવે આ બાયું આવે એટલે ભાગી. હું ગાડી બહાર કાઢીને ઊભો છું. તો ચશ્મા બશ્મા પહેરીને પવન ન લાગે એ માટે.
સીટમાં બુષ્પા પહેરીને
તો વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો, તમને મજા આવશે.
લાઈક કરી દેજો.
ને વિડીયાને
નવા હોય
શેર કરી દેજો, લાઈક કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
શેર શેર
તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે.
લાઈક કરી દેજો.
હજી તો આમાં મારા ભદીબેનની હાલ્યા આવે છે, હાલે રાખો ને હવે મોડું થાય. અમારા ભદીબેન હાલ્યા આવે છે, લાલી બાલી કરીને હાડી બાડી પહેરીને. જઈ લ્યો
જોઈ લ્યો ભાઈ અમને.
જઈ લ્યો. હવે હાલ્યા આવે ભદીના ભાભી, મારા રામજીના મમ્મી.
મારા ભાભી આવે છે,
જઈ લ્યો હાલ્યા આવે.
મારા ભાભી આવેલા આવે છે આઈ ફાઈ માં. જોવા
હવે ક્યાં જવું કંઈક બોલજો દેવેન, બોલો કોક જ.
અમે લગ્નમાં જાય જાનમાં.
ક્યાં જાવું? જાનમાં,
ક્યાં જવું?
જાનમાં.
લાઈક કરી દેજો આમ તો કહો.
ચેનલ ને લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ.
હાલો તો હવે નીકળીએ.
શું કરો? બેન કરી ગયું.
હાલો તો મિત્રો જો નીકળી ગયા છીએ હવે.
અહીં લાવો ફોન, હું ફોન.
ગાડી લઈને હાલ્યા જાય છીએ. ઘડી ઉતારા હવે તો હવે સડકે ચડી ગયા છીએ, જોઈ શકો છો તમે. ચારે ચાર ગાડીમાં બેસી ગયા છે, જોઈ શકો છો. આ સડક છે, જાનમાં પહોંચી ગયા છીએ. ચાલ થઈ ગઈ એટલે હાલતી વરસાદ આવેલા આવે છે, જોઈ શકો છો તમે. જો મિત્રો વરસાદ આવેલા આવે છે, વરસાદ છે.
રાસ લેવાઈ રહ્યો છે, જોઈ શકો છો તમે.
મારા યાર છે જીગર જાન રે, મારા યાર છે જીગર જાન.
જાન માટે પોગા પોગા થઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ, જોઈ શકો છો તમે. આવું છે લાડવા રામજીભાઈ સાહેબ લઈને આવ્યા છે. તો હવે જાન હમણાં માંડવે પોગી જાય, હજી પોગી નથી. જમવા બધાને બેહાડી દીધા છે. તો હમણાં જાન માંડવે પોગી જાય એટલે બતાવીશ તમને. તો હાલો ત્યાં સુધીમાં જમી લઈએ. હા, નાના નાના છોકરા જમે છે. લાઈક થઈ ગયા, લાઈક કરી દેજો, કીધું લાઈક.
લાઈક કરી દેજો.
જાન માંડવે પોગી ગઈ છે. જો પોગી ગઈ છે માંડવે જાન, જોઈ શકો છો. આ મંડપ છે વરરાજાનો. અંદર જવાય એવું નથી, જગ્યા નથી, નકર ઠેર બતાવવા જગ્યા નથી, અંદર પગ મૂકવાની તે જોઈ શકો છો તમે. લીધા છે ને હવે ભાગ્ય છે ઘરે. તો આ ગણપતિ બાપા હે મિત્ર, રામજી જોવા દેતો ગણપતિ બાપા મિત્રો. જો આ ગણપતિ બાપા, ફોટો પાડી લઉં એક. હા, જય ગણપતિ બાપા. તો હાલો હાલો પણ બધી જોઈ લે. હાલો તમારે બધી હતી ગણપતિ આ જોઈ લે. હાલ ગણપતિ દાદા જવું તો હાલો, આમ ગણપતિ દાદાને દેખાડવા દે. હાલો અમારે બધી બેન ગણપતિ દાદા ઊભા છે. હાલો જય ગણપતિ બાપા. હવે અમે નીકળીએ છીએ ઘરે. તો હાલો પાછા મળીએ ઘરે જઈને. ફાઇનલી લગ્નમાં પોગી ગયા, થાકી ગયા હાવે હાવ, ને હાવ લબડી ગયા, લોદર જેવા થઈ ગયા. ને જો અટાણે બેઠો છું સડકે.
જો આ આપણું ઘર તમને બતાવ્યું હતું, એ હાલ આવતા હતા એ તે હવે પહોંચ્યો છો. તો આજમાં બસ એટલું જ. હવે મળીશું પાછા નવા વ્લોગ સાથે. તો ક્યાં સુધી બધાને બાપા સીતારામ. અને વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સપોર્ટ દેજો મિત્રો. તો હાલો, જય માતાજી.